નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી સાવલીમાં તાલુકા કક્ષાનો રવિ કૃષિ મેળો યોજાયો રાજ્ય કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત કૃષિ મેળો અને કૃષિ પ્રદર્શન યોજાયું સાવલી ભીરનાથ મહાદેવ મંદિરના પ્રાંગણમાં સ્થાનિક તાલુકા પંચાયતના પ્રમુખની વિશેષ ઉપસ્થિતિમાં રવિ કૃષિ મેળો બે હજાર ચોવીસ પ્રદર્શન ખુલ્લો મુકાયો મોટી સંખ્યામાં ખેડૂતો અને ખેતી વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા ભારત કૃષિ પ્રધાન દેશ છે અને દેશનો ખેડૂત તમામ રીતે સદ્ધર બને તે માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા અનેક યોજનાઓ બહાર પાડવામાં આવી છે સાથે સાથે સીઝન મુજબ કૃષિ મેળા યોજી ખેડૂતો સુધી ખેતી અંગેનું માર્ગદર્શન પહોંચી શકે તે માટે પ્રયત્નશીલ રહે છે ત્યારે હાલ કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગના ઉપક્રમે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસની ઉજવણીના ભાગરૂપે રવિ કૃષિ મેળો અને કૃષિ પ્રદર્શન યોજાયું સાવલીમાં તાલુકા કક્ષાનો કાર્યક્રમ સાવલીના સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિરના વિશાળ હોલમાં આયોજન કરાયું આઠમા પ્રોજેક્ટ અંતર્ગત પ્રાકૃતિક ખેતી શ્રેષ્ઠ પશુપાલનના વિજેતાઓને સાલ ઓડાડી સન્માન કરાયું હતું અન્યને સ્માર્ટ ફોન સહાય વિતરણ કરાઈ હતી ઓન સ્ક્રીન મુખ્યમંત્રીએ ગુજરાતભરના તાલુકાઓમાં ચેક સાથે એક સાથે કાર્યક્રમની શરૂઆત કરી હતી અને ખેડૂતોને રવિ ખેતી પ્રાકૃતિક ખેતી માટે ખેડૂતલક્ષી વિવિધ સ્ટોલ લગાવ્યા હતા જેનો તાલુકાના ખેડૂતોએ મુલાકાત કરી માર્ગદર્શન મેળવ્યું હતું આ પ્રસંગે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ સદસ્યો તાલુકા પંચાયતના પ્રમુખ સદસ્યો પ્રાંત અધિકારી મામલતદાર તાલુકા વિકાસ અધિકારી સહિત ખેતીવાડી વિભાગના અધિકારીઓ અને બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ સૈયદ અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ સાવલી આજે રવિ કૃષિ મહોત્સવનું આયોજન સાવલી તાલુકા સાથે થઈ રહ્યું છે ત્યારે આજે ખેડૂતોને વિવિધ સરકારશ્રીની યોજનાઓનો લાભ મળે તે હેતુથી ને પ્રાકૃતિક ખેતીમાં શું ઉપયોગી બને તેના વિશે માહિતી આપી અને તેમને એ એ માહિતી મેળવીને એ લોકો પ્રાકૃતિક ખેતીમાં શું ઉપયોગી થાય અને કેવી રીતે ઓછી ઓછા ખર્ચે એમને વધારે આવક મળે તેવી માહિતી આપવામાં આવી એટલે આજે આજરોજ જે ખેડૂતોને લાભ મળ્યો અને એમને એમ એમની ઉપજમાંથી જેમ એમને સરકારશ્રીની યોજનામાંથી જે પણ જેક વિતરણ કરાયું તથા એમને લાભો વિશે માહિતી આપી